સિદ્ધપુરમાં કોંગ્રેસ તૂટી રહી છે તેવા આજે સવારે મને સમાચાર મળતા મેં અનેક કાર્યકરોનો સંપર્ક કર્યો. સિદ્ધપુરમાં કોઈ કોંગ્રેસ તૂટી રહી નથી. ભારતીય જનતા પાર્ટી દ્વારા બિલકુલ ખોટી અફવા ફેલાવવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રમાણે ખેસ પહેરાવવામાં આવ્યા છે અમારા કોંગ્રેસના કાર્યકર, એ એવો કોઈ કોંગ્રેસનો કાર્યકર છે જ નહીં. બે ત્રણ કાર્યકરો જે તાલુકા પંચાયત જૂના જે હતા એ બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી ચૂક્યા છે. અત્યારે જે લાઇનમાં જે ઊભા હતા એ જૂના માણસોને લાઇનમાં ઊભા રાખીને ભારતીય જનતા પાર્ટીએ ખેસ પહેરાયા છે. એ ભારતીય જનતા પાર્ટીનું જૂઠું કરવું, ખોટું કરવું, કઈ રીતે લોકોમાં ભરમાવા, કઈ રીતે લોકોને હેરાન પરેશાન કરી અને આ બધું કરવું એ તો એમને આવડે છે. નંબર બે, એ મુદ્દો કરતાં મુદ્દો આખો જુદો છે. સિદ્ધપુરમાં ત્રણ દિવસ પહેલાં સિદ્ધપુર તાલુકા પંચાયતનું બજેટ ના મંજૂર કરવામાં આવ્યું. સિદ્ધપુર એ તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની સિદ્ધપુર તાલુકા પંચાયત હતી, એમાં બજેટ ના મંજૂર કરવામાં આવ્યું છે. અમને ભારતીય જનતા પાર્ટીમાં અમારા જે કોંગ્રેસના કાર્યકરો લઈ ગયા હતા એના દ્વારા અમને સમર્થન મળ્યું, એમનું બજેટ ના મંજૂર કર્યું એટલે ભારતીય જનતા પાર્ટી ખોખલાણી છે. તેનો કાર્યકર ભારતીય જનતા પાર્ટીનો તાલુકા પંચાયતનો હોય કે મંત્રીશ્રી હોય, એમને ઉપલા લેવલે કઈ રીતે સારું દેખાવું, બજેટ કેમ મંજૂર કર્યું, એવું કંઈ હશે નાની મોટી ચર્ચાઓ, પણ બજેટનો જે મુખ્ય મુદ્દો બનાવીને આજે કોંગ્રેસ તૂટી રહી છે એવો મેસેજ નાખી રહ્યા છે. મારો કોંગ્રેસનો કાર્યકર અકબંધ છે, તાકાતવાળો છે, શક્તિવાળો છે, એને કોઈ તોડી શકે એમ નથી. અમે સિદ્ધપુરમાં બહુ નજીબી મતે એટલે બે હજાર મતના અંતરથી અમે હાર્યા છીએ, પણ અમારી જે તાકાત છે, અમારી જે શક્તિ છે એ બે હજાર ચોવીસની ચૂંટણીમાં જીતી લોકસભા જીતીને દિલ્હી સુધી પહોંચાડવાની અમારા કોંગ્રેસના કાર્યકરની નેમ છે. કોંગ્રેસનો કાર્યક્રમ અડીખમ રહેશે. એ ભારતીય જનતા પાર્ટીએ આવા ખોટા ખોટા પ્રબોધન કરવાની કંઈ જરૂર નથી. અમે મજબૂત છીએ અને મજબૂત રહેવાના છીએ. આપ સૌનો આભાર. જય ભારત.